તમારી ચેનલ મોનોટાઇઝન હતી અને ડીમોનોટાઇઝન એટલે કે રિયુઝ કન્ટેન્ટની પ્રોબ્લેમ પાછળથી તમને આવે છે, તો એના માટે આપણે શું કરી શકીએ અને એની અંદર જે પ્રોબ્લેમ આવી છે એ ક્યારે અને કઈ રીતે આવે. તો સૌથી પહેલાં તો મિત્રો ખાસ વિનંતી કરું, કારણ કે યુટ્યુબ ચેનલ મોનોટાઇઝન કરવી બહુ અઘરી મિત્રો મુશ્કેલ પડે છે આપણને. અને જ્યારે આપણી ચેનલ મોનોટાઇઝન થઈ જાય છે અને અમુક સમય અમુક વાર વાર પણ લાગે છે કે એક વર્ષ પછી પણ કદાચ પ્રોબ્લેમ આવી શકે, એક મહિના પછી પણ પ્રોબ્લેમ આવી શકે, 15 દિવસ પછી પણ રિયુઝ કન્ટેન્ટની પ્રોબ્લેમ, કારણ કે મોનોટાઇઝન હોય ને પાછી આપણી ચેનલ ડીમોનોટાઇઝન થાય તો કઈ રીતે થાય અને એનું સોલ્યુશન આપણે કઈ રીતે શોધી શકીએ જેથી આપણી એ ચેનલને ફરીથી આપણે મોનોટાઈઝ કરી શકીએ. તો વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો, કારણ કે જે હું તમને માહિતી આપું છું માહિતીમાં ધ્યાન આપજો. જો તમારી ચેનલને મોનોટાઇઝન કરવાની છે ફરીથી તો તમે જે હું માહિતી આપું છું એને ફોલો કરજો, જેથી તમને પણ ખબર પડે કે આપણે કઈ વિડીયોની અંદર ભૂલ કરી છે જેથી આપણને રિયુઝ કન્ટેન્ટ મળ્યું છે અને એને આપણે એનું સોલ્યુશન આપણે કઈ રીતે કરી શકવાના છીએ. તો વિડીયોમાં ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા છો તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અન્ય કોઈ પણ પ્રોબ્લેમની માહિતી મેળવવી કે મિત્રો કોઈ પણ, તો ખાસ આપણી પેજની લિંક અને ઇન્સ્ટાગ્રામની લિંક આપેલી છે, તમે મને ડીએમ કરી શકો છો મિત્રો. તો મિત્રો આપણી ચેનલ મિત્રો મોનોટાઇઝન કરી દીધી છે. દાખલા તરીકે આજે આપણે મોનોટાઇઝન કરી છે, આપણને કમ્પ્લીટ બધા વિડીયોની અંદર આપણને અર્નિંગ થાય છે અને કદાચ એક મહિના પછી કે 2 મહિના પછી આપણી ફરીથી ચેનલને યુટ્યુબ ડીમોનોટાઈઝ કરે છે તો કયા કારણોસર કરે છે અને જે કારણ છે એને આપણે કઈ રીતે શોધી શકીએ છીએ. તો સૌથી પહેલાં તો મિત્રો તમને એક ખાસ વિનંતી કરી દઉં કે તમારે શોધવા માટે પહેલું તો એ જોવાનું કે તમારી ચેનલ કઈ તારીખે મોનોટાઈઝ થઈ હતી. સમજી લો કે 1 જાન્યુઆરી 2024 આપણી ચેનલ મોનોટાઇઝન થઈ છે, બરોબર છે, કમ્પ્લીટ મોનોટાઇઝન થઈ ગઈ, મતલબ એ જે વિડીયો એ તારીખ સુધીના વિડીયોની અંદર તમારી કોઈ પણ પ્રોબ્લેમ નથી, ત્યારે તમારી ચેનલ ચેકિંગ કરીને મોનોટાઈઝ કરવામાં આવી છે. અને જે તમને રિયુઝ કન્ટેન્ટ એટલે કે આપણી ચેનલ ડીમોનોટાઇઝન થઈ છે તો એને ધ્યાન આપવા માટે તમારે જે ચેનલ મોનોટાઇઝન થઈ તમને તારીખ જોઈ લેવાની છે, ઈમેલ આવેલો હશે તમને, એની અંદર તમારે જઈને તમારે ચેક કરવાનું છે કે તમને ચેનલ 1 તારીખે 1 જાન્યુઆરી મોનોટાઇઝન કમ્પ્લીટ થઈને આવી ગઈ છે, એના પછી તમે કેટલા વિડીયો અપલોડ કર્યા છે એ વિડીયો ઉપર તમારે ફોકસ કરવાનું છે. એ વિડીયો તમારે ચેક કરવાનો છે કે એ વિડીયોની અંદર તમે એવું કન્ટેન્ટ લીધું છે કે જે બીજાની ચેનલની અંદર અપલોડ થયેલું હોય અથવા તમે બીજાની વિડીયો મિક્સ કરી હોય અથવા કોઈ ફોટા યુઝ કરેલા, કારણ કે વાયરલના ફોટા તમે યુઝ કરીને તમે સ્ટોરી બનાવીને વિડીયો બનાવતા હોય ને તો પણ એ માન્ય નથી હોતો મિત્રો, કારણ કે યુટ્યુબની અત્યારે અંદર ઓરિજિનલ કન્ટેન્ટ ચાલે છે. એટલે મિત્રો તમારે ધ્યાન એમાં આપવાની છે. હવે 1 જાન્યુઆરીથી કરીને તમે આજ સુધી તમને એક 15 દિવસ થયા હોય કે 20 દિવસ કે 2 મહિના થયા હોય કે 3 મહિના થયા, એ 3 મહિનાની અંદર તમે કેટલા વિડીયો અપલોડ કર્યા છે એ વિડીયો ઉપર તમારે ધ્યાન આપવાની છે અને એ વિડીયો તમારે ચેકિંગ કરવાના છે કે કઈ વિડીયોની અંદર એવું કન્ટેન્ટ તમે મિક્સ કર્યું છે કે કોઈનું કન્ટેન્ટ કે વધારે કોઈના ફોટા કે કોઈ ફોટો ઉપર સ્ટોરી બનાવીને તમે ન્યૂઝ ટાઈપની વિડીયો અપલોડ કરી છે કે આ ટાઈપની તમને પ્રોબ્લેમ મળી છે, તો એ વિડીયોને તમારે છે ને અંદરથી હટાવી દેવાની છે. કારણ કે તમે અપીલ કરવાનું તમને મિત્રો ઓપ્શન 100% મળે છે, પણ અપીલની અંદર મિત્રો તમને ખ્યાલ છે કે આપણા પોતાના વિડીયો છે દાખલા તરીકે અત્યારે હાલની અંદર હું ખુદ બોલી રહ્યો છું, મારી વિડીયોની અંદર કોઈ પણ કન્ટેન્ટ બીજાનું છે જ નહીં, તો હું અપીલ કરી શકું છું, કારણ કે આ વિડીયોની અંદર કોઈ બીજાનું કન્ટેન્ટ છે જ નહીં. મારા ખુદના અનુભવ તમારી સાથે હું શેર કરી રહ્યો છું. પણ હા, કોઈના વિડીયો મેં મિક્સ કર્યા છે તો એ મને યાદ હોવા જોઈએ કે મેં કોની કોની વિડીયો આપણી આ વિડીયોની અંદર મિક્સ કરી છે, મને ખુદને મિત્રો ખબર હોવી જોઈએ. એવી રીતે તમે જેટલા પણ વિડીયો અપલોડ કર્યા છે મોનોટાઇઝન પછી, એ વિડીયો તમારે ચેક કરવાના છે, કારણ કે અપીલ કરશો તો ફરીથી તમને મિત્રો જે 90 દિવસ આપ્યા છે એની જગ્યાએ વધારે પણ સમય લાગી છે. એમાં એમાં આપણી ચેનલ મિત્રો છે ને ફેલ થઈ જશે. તમને ખુદને પણ વિડીયો બનાવવાનો આગ્રહ નહીં થાય, કારણ કે આપણા વિડીયોના વ્યૂઝ અને વોચ ટાઈમ ના બને એટલે આપણને મજા આવે નહીં, અને ચેનલ મોનોટાઇઝન થશે કે નહીં થાય એની પણ મિત્રો કોઈ ચાન્સ હોતો નથી. એટલે અપીલ કરવામાં મિત્રો આપણે ત્યારે કરી શકીએ છીએ કે જ્યારે આપણા પોતાના વિડીયો છે, આપણા પોતાના કન્ટેન્ટ છે, તો તમે બિંદાસથી અપીલ કરી શકો છો, તમારી ચેનલ મોનોટાઇઝન થઈ જશે. પણ તમારા વિડીયોની અંદર તમારું કન્ટેન્ટ કે તમે ગીત કે કોઈ પણ લીધેલું છે, તમને ખ્યાલ છે કે આ મારા વિડીયો જ બીજાના છે, એની અંદર મેં એડિટિંગ કરીને મિક્સ કરીને વિડીયો બનાવ્યા છે, તો તમારી પાસે અપીલ કરવાનો મિત્રો કોઈ ઓપ્શન નથી. બીજા નંબરમાં આવશે નીચે એક બીજી તારીખ લખી, edit your video or reapply, બે ઓપ્શન તમને મળે. એની અંદર તારીખ આપશે. એ તારીખ પહેલાં મિત્રો તમારે તમારી ચેનલની અંદર કયું સેટિંગ કરવાનું છે, તો તમારી ચેનલની અંદર તમે જે મોનોટાઇઝન પછી મેં તમને વાત કરી કે કેટલા તમે વિડીયો અપલોડ કરેલા છે, એ વિડીયો છે ને તમને ખ્યાલ જ નથી કે આપણે કઈ વિડીયોની અંદર ભૂલ કરી છે, મને ખ્યાલ જ નથી, તો ત્યાંથી માંડીને આજ સુધીના બધા વિડીયો તમારે ડિલીટ કરવાના રહેશે, જો તમારી ચેનલ મોનોટાઇઝન કરવાની હોય તો જ. અને તમને ખબર જ છે કે મેં અંદર 15 વિડીયો અપલોડ કર્યા છે પાછળના સમયની અંદર મોનોટાઇઝન પછી, તો 15 વિડીયોની અંદર કોઈ બે વિડીયોની અંદર તમે કોઈ બીજાનું કન્ટેન્ટ મિક્સ કરેલું છે, તો એ બે જ વિડીયોને તમે મિત્રો ડિલીટ કરી, તમને ખુદને ખબર જ છે, પાક્કી ખબર જ કે આ જ વિડીયોની અંદર પ્રોબ્લેમ આવી હશે, મેં બીજાની વિડીયો અપલોડ કરેલી છે, તો એ જ વિડીયોને ડિલીટ મારવાની છે. બાકી તમને ખ્યાલ જ નથી તો તમારા પોતાના વિડીયો છે એ વિડીયોને તમારે રાખવાના છે, બાકીના જે બીજાના કન્ટેન્ટ છે એ વિડીયોને તમારે ડિલીટ કરવાના છે. અને જે તમને તારીખ આપેલી છે રીઅપ્લાયની, એ રિપ્લાયની જો વોચ ટાઈમ તમારો ઘટે છે કદાચ, તો વોચ ટાઈમ તમારે પૂરો કરવો પડશે અને તમે રીઅપ્લાય કરશો, વોચ ટાઈમ થશે એટલે ફરીથી તમારી ચેનલ મોનોટાઈઝ થઈ જશે. તો માહિતી સારી લાગી હોય તો મિત્રો કોમેન્ટ કરજો, અને વધુ કોઈ પણ મિત્રો માહિતી મેળવીએ કે ડીએમ જોઈએ તો આપણે ફેસબુકની લિંક અને ઇન્સ્ટાગ્રામની લિંક આપેલી છે, ત્યાં જઈને તમે મને ડીએમ કરી શકો છો. અને આપણી ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.